જય માતાજી, જય મુરલીધર. તો અત્યારે છીએ કંપનીમાં. જુઓ તમે, પ્રકાશ મારે છે ફાયરિંગ. પ્રકાશ અહીંયા ફાયરિંગ કરે છે ને અત્યારે ગાડીમાં જતો નથી હું. તો એમાં એમ છે કે પૈસાની જરૂર હતી એટલે ઉપાડ લઈ લીધો તો મેં અહીંથી કારખાનેથી. તો અત્યારે એ વળાવવાના છે. તો અત્યારે કંપનીમાં છું. ગાડી કોઈ સારી મળતી નથી એટલે હું કંઈ હમણાં જતો નથી. તો આઈસર હતું એ દઈ દીધું છે ને 10 વ્હીલ છે એ કાંઈ હમણાં કાંઈ બહાર જતું નથી એટલે જતો નથી. તો હું તમને પહેલાં કઈ કંપનીમાં છું બતાડી દઉં. તો અત્યારે ફાયરિંગ મારે છે અહીંયા. તો અત્યારે હું આવેલો છું ફ્રાય, ડુંગળી ફ્રાય થાય ને તળવાની, તો ત્યાં છું. તો જો અહીંયા અમારા પટેલ છે ને, એ અહીંયા ફાયરિંગ મારે અને હું અંદર છું. તો આ બહારથી જુઓ તમે કંપની પહેલાં, આ રીતની કંઈ કંપની છે. આવું છે આપણું કારખાનું. એમાં તમે જોયું એ રીતનો માલ પકાવીએ અને માલ કાઢીએ ને એ રીતનું હાલે. કોઈને ધ્યાનમાં સારી ગાડી હોય તો કહેજો, કોમેન્ટ કરજો ડબલ ડ્રાઈવરમાં. તો જઈશું આપણે ડબલ ડ્રાઈવરમાં. તો કહેતા હશો તો અહીંથી આપણે બ્લોગ શૂટ કરીશું. તો કોમેન્ટ કરી દેજો સારી મસ્ત કે ભાઈ કારખાનાનો બ્લોગ શૂટ કરો, તો આપણે અહીંયા શૂટ કરીશું બ્લોગ. રોજ અમે બે બેઠા છીએ નિરાંતે હવે. વાહ, 3:30 થઈ ગયા છે ને અહીંયા ભઠ્ઠી છે, ભઠ્ઠીનું ટેમ્પરેચર વધારે હોય એટલે ગરમી થાય ને બહાર બેઠા હોય નિરાંતે. તો કાંઈ વાંધો નહીં, તો કોમેન્ટ કરજો. કોમેન્ટ કરશો તો આપણે કંપનીનો બ્લોગ શૂટ કરીશું 2-3 મિનિટનો મિની બ્લોગ.